અમારી આ એડવર્ટાઇઝ પહેલેથી છેલ્લે સુધી જોવે છે એમના માટે આ એડવર્ટાઇઝની અંદર એવી પ્રોડક્ટ ફ્રી આપવામાં આવે છે. લકી બમ્પર ડ્રોનો સવાલ સૌથી પાછળ થાય છે. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો. અમારી બધી એડવર્ટાઇઝની અંદર જે લોકો પહેલેથી છેલ્લે સુધી જોવે છે, હવે એમને એક્સ્ટ્રા બેનિફિટ મળે છે. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ આઇકન દબાવો. નવો જ મેસેજ, નવી એડવર્ટાઇઝ આવે છે, તરત તમારી અંદર નોટિફિકેશન પડી જાય છે. આ એક એવું અપડેટ છે, શાયદ ગુજરાતની અંદર યા પૂરા ઇન્ડિયાની અંદર આવું અપડેટ કોઈ નથી કર્યું. અમે અમારી મદની ક્લિનિંગ પ્રોડક્ટ લોન્ચ કરી છે. ઘણા બધા સિટીની અંદર, ઘણા બધી જગ્યા ઉપર અમારી ક્લિનિંગ પ્રોડક્ટનો સેલ થાય છે. એની પબ્લિસિટી માટે અમે કેબીએચ યાને કોણ બનેગા હજારપતિ, યાને હજારો રૂપિયાની પ્રોડક્ટ તમે જીતી શકો. આસાન સવાલોનો જવાબ હોય છે અને આસાન સવાલ હોય છે, એનો જવાબ આપીને કહી હજારો રૂપિયાની પ્રોડક્ટ તમે જીતી શકો છો. મદની મોલની અંદર ઘણી બ્રાન્ચની અંદર સ્ટોક રેડી છે. આ એક એડલ્ટ્સ ડાયપર છે, યાને કોઈ ઉંમર લાયક છે, કોઈ બીમાર છે યા કોઈને કોઈ પરેશાની, કોઈ ઓપરેશન કરાયેલું છે. માર્કેટની અંદર આની કિંમત વધારે હોય છે. ઓનલાઈન, ઓફલાઈન બંને જગ્યા કરતાં અમારો ભાવ ઓછો છે. આ પ્રીમિયમ ક્વોલિટીનું પેકેટ છે. 550 રૂપિયાવાળું એક પેકેટ છે. બધી સાઇઝમાં સ્ટોક રેડી છે. મદની મોલની અંદર આની કિંમત 200 રૂપિયા છે. 550 રૂપિયાવાળા પેકેજની કિંમત 200 રૂપિયા છે. અમે આ પેકેજને પૂરા ઇન્ડિયાની અંદર હોમ ડિલિવરી કરી આપશું યા મદની મોલની બ્રાન્ચમાંથી વિઝિટ કરીને તમે રૂબરૂ લઈ શકો છો. આ મેસેજને તમારે એવા લોકો સુધી પહોંચાડવાનો છે જે લોકોને આ ડાયપરની જરૂર છે. બજારની અંદર કરતાં મદની મોલની અંદર બધી પ્રોડક્ટનો ભાવ બિલકુલ રિઝનેબલ હોય છે. મદની મોલની બ્રાન્ચ અલગ અલગ સિટીમાં, ઘણા બધા સિટીમાં આવેલી છે. હની બની ડાયપર પ્રીમિયમ ક્વોલિટી ચાર પેકેજ ઉપર ઓફર ચાલુ થઈ ગઈ છે. 900 રૂપિયામાં ચાર પેકેજ. નવી જ ગાડી આવી ગઈ છે, નવો માલ આવી ગયો છે. તમામ સાઇઝમાં સ્ટોક રેડી છે. N, B, S, M, L, XL. 900 રૂપિયામાં ચાર પેકેટ છે. આ ઓફરની છેલ્લી તારીખ 26 ઓક્ટોબર 2025. 900 રૂપિયામાં ચાર package, premium quality. Honey Bunny diaper premium ક્વોલિટીના diaper છે. આ ડાયપરની અંદર ગેરંટી આવે છે.
પસંદ ના આવે, લીકેજ પ્રોબ્લેમ છે યા કોઈ પણ પ્રોબ્લેમ હોય છે, પૂરું પેમેન્ટ પાછું આપવામાં આવે છે. રિફંડ પ્રોડક્ટ છે. પૂરા ઇન્ડિયામાં હોમ ડિલિવરી કરી આપશું. લકી બમ્પર ડ્રો પછીનો સવાલ છે, એની અંદર તમને બિલકુલ મફત પ્રોડક્ટ આપવાની છે. લકી બમ્પર ડ્રોનો સવાલ: ગઈકાલે એક એડવર્ટાઇઝ આવી હતી, એની અંદર હની બની ડાયપરનો શું ભાવથી વેચાણ કિંમત હતું? શુક્રવારની ઓફર શું હતી? ગઈકાલે યુટ્યુબની અંદર એડવર્ટાઇઝ આવી હતી. શુક્રવારના દિવસે જે ઓફર હતી, બે પેકેજ કેટલી કિંમતની ઓફર હતી? એમઆરપી નથી કહેવાની, કેટલા પૈસામાં વેચાણ હતું કોમેન્ટની અંદર એ જવાબ આપવાનો છે. અમારી યુટ્યુબ ચેનલ જે લોકોએ સબસ્ક્રાઇબ કરી છે અને પહેલો એમને આ મેસેજ મળે છે. અમારી આ એડવર્ટાઇઝ 100 લોકોને મોકલાવે છે. પહેલા પાંચ વ્યક્તિને મળે છે 799 રૂપિયાવાળું, 799 રૂપિયાવાળું મદની વોશિંગ મશીન લિક્વિડ પાંચ વ્યક્તિને ફ્રી આપવામાં આવશે, જે લોકોએ પહેલો અમારી આ એડવર્ટાઇઝ જોઈ છે અને 100 લોકોને આગળ મોકલાવી છે. એમને કોમેન્ટની અંદર લખવાનું રહે છે 100. કોમેન્ટમાં 100 લખવાનું રહે છે. પહેલા કોમેન્ટ કરી નાખજો. કોમેન્ટ કરીને સ્ક્રીનશોટ પાડવાનો છે. સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનો છે. તમે 100 લોકો તમારી પાસે કોન્ટેક્ટ નંબર છે તો 100ને મોકલો. તમારી પાસે 100થી ઓછા કોન્ટેક્ટ છે તો એટલાને મોકલી આપજો. કોમેન્ટની અંદર 100 લખી નાખવાનું છે પહેલા, કેમ કે પહેલા પાંચ વ્યક્તિને 799 રૂપિયાવાળું વોશિંગ મશીનનું લિક્વિડ ફ્રી આપવામાં આવે છે. અમારી મદની મોલની કોઈ પણ બ્રાન્ચમાંથી તમને 799 રૂપિયાવાળું વોશિંગ મશીન લિક્વિડ ફ્રી આપી દેવામાં આવે છે. મદની મોલની આ બ્રાન્ચમાંથી લેવાનું રહેશે. રાણપુર, બોટાદ, ભાવનગર, ગઢડા, સિહોર, મહુવા, તળાજા, અહેમદાબાદ, સરખેજ, અમરેલી. આની સિવાયની અમારી બીજી બ્રાન્ચમાં સ્ટોક હશે ત્યાંથી પણ તમને આપી દેવામાં આવશે.